જય માતાજી, જય લેરાનાથ. લેરાના દાદા હોનું સારું કરે ને બધાને હાજર નારો રાખે એ શુભેચ્છા આપું છું. આપણે જો આવ્યા છે આજ લગ્ન જાન લઈને આવ્યા છે, એટલે કે ગામમાં ને ગામમાં જાન લઈને આવ્યા છે. અને જો આવ્યા છે, આ ડેકોરેશન મસ્ત. આજે વ્લોગનું થોડુંક મોડું થઈ ગયું, કેમ કે તૈયાર થવા મને મર્યા એટલે કાંઈ સમય જ મળ્યો નહોતો. તો આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો આગળના વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે માંડવે આવી ગયા છે, હજી જાન તો નથી આવી, પણ કે મારે જો આ બાજુથી નહીં તે આવવાનું છે, મારી બેનપણી છે એટલે. તો જો આપણે આવ્યા છીએ એને મળવા ને ખાંડ ખવડાવી, કેમ કે ત્યાંથી નહીં તે રહેવાનું છે, બે બાજુ આપણે તો રહેવાનું છે. તો આગળના વ્લોગમાં બન્યા રહેજો.
એને અંદર એવું લાગે ઓલા માથ ચડ જાય પડતા.
ના ના બાપા.
બસ.
હવે એટલે પેલા કીધું હોત તો ના પડી દે શૂટિંગની.
હવે દેવી પાછળ.
હવે થોડા ધક્કો દેવા પાછો તમને.
આમ તો કરવો જોઈએ, તમે કરી નાખો, અમે યાદ મને કાંઈ ખબર નથી.
અરે અરે બેન.
કેમ કે હવે જો વિદાય ટાણું થઈ ગયું છે, ખોળો ભરલે એટલે પછી ડાયરો આવે ને પછી વિદાય કરે. તો જો ખોળો તે ભરી દીધો છે.
હવે પછી એના પિયરિયા.
જાન વિદાય થઈ ગઈ છે અને આવી ગયા છે ખંભાળા સબે ફોટા પાડવા, વિડીયો શૂટિંગ કરવા. જો વરાજાની ગાડી આવી ગઈ. કેમ છો કનુભાઈ, મજામાં? વરરાજ આવો.
જય માતાજી.
જય માતાજી. આપણે હું પેલા લઈ લો.
શરમાવાનું તો બિલકુલ નથી.
કાકા.